બાપુ, એક સુંદર મજાનો ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે ભગવાન સત્યનારાયણની કથા વિશે. આપણા હિન્દુ શાસ્ત્રોમાં અને ધર્મ ગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સંકટ સમયે અથવા તો કોઈ પણ શુભ પ્રસંગે જો સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે તો આપણે કરેલા એ શુભ પ્રસંગનું આપણે પૂરેપૂરું ફળ મળે છે. અને કોઈ પણ સંકટ સમયે સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી એ સંકટમાંથી આપણે મુક્તિ મળે છે, એ સંકટમાંથી નીકળવાનો આપણે માર્ગ મળે છે. તો આપણે આજે આ પ્રસંગમાં જાણવું છે કે સત્યનારાયણ ભગવાનની કથા ક્યારે અને કયા સમયે કયા સ્થળે કરવાથી શું ફાયદો થાય છે. સત્યનારાયણ ભગવાનની કથા દરેક પૂનમે કરવાથી આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની વર્ષા થાય છે અને આપણા ઘરની અંદર અવિરત હંમેશાને માટે ઘર હર્યુંભર્યું રહે છે. સત્યનારાયણ ભગવાનની કથા જો આપણા બાળકોના જન્મદિવસ નિમિત્તે કરવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે આપણા બાળકોની બુદ્ધિનો અને મનનો વિકાસ અનેક ગણો થાય છે. આપણા બાળકનું આયુષ્ય દીર્ઘ, લાંબુ અને તંદુરસ્ત રહે છે. આપણા બાળકની તબિયત અને બાળકની રોગ પ્રતિકારક શક્તિમાં અનેક ગણો વધારો થાય છે. સત્યનારાયણ ભગવાનની કથા જો કોઈ ધંધા રોજગારના સ્થળે અથવા તો ઓફિસ કે દુકાનના સ્થળે કરવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે આપણા ધંધામાં આવતા વિઘ્નો દૂર થાય છે. આપણા ધંધામાં આપણે નફો કરવાના માર્ગ અને પૈસા કમાવાનો માર્ગ મોકળો થાય છે. આપણે ધંધાની અંદર આવકની વૃદ્ધિ થાય છે અને આપણા ધંધા રોજગારમાં હંમેશાને માટે સમૃદ્ધિ રહે છે. સત્યનારાયણ ભગવાનની કથા લગ્ન પ્રસંગ પછી જો કરવામાં આવે તો પતિ પત્નીના દાંપત્ય જીવનમાં અનેક ગણો આનંદનો વધારો થાય છે. પતિ પત્નીનું દાંપત્ય જીવન હંમેશાને માટે સુખી રહે છે. પતિ પત્નીના દાંપત્ય જીવનમાં અનેક ગણી મધુરતામાં વધારો થાય છે અને બંને સુખી રહેવા માટેના ભગવાનના આશીર્વાદ મળે છે. સત્યનારાયણ ભગવાનની કથા જો કોઈ પણ આપણું કાર્ય અટકી પડ્યું હોય અને એ લાંબા સમય સુધી એ કાર્યને કોઈ પ્રગતિ ન થઈ હોય, એ કાર્યમાં કંઈક ને કંઈક વિઘ્ન આવી જતું હોય અને એ કાર્યમાં આપણે સફળતા ન મળતી હોય અને એવે સમયે જો ભગવાન સત્યનારાયણની કથા કરવામાં આવે ને તો આપણું લાંબા સમયથી અટકી પડેલું કાર્ય એકાએક પ્રગતિ કરવા લાગે છે. આપણા એ કાર્યને એકાએક રસ્તો મળવા લાગે છે અને આપણું અટકેલું કાર્ય પ્રગતિના પંથે પડે છે અને આપણે એમાં 100% સફળતા મળે છે. આ છે સત્યનારાયણ ભગવાનની કથાનું મહત્વ.
લગ્નની વર્ષગાંઠ નિમિત્તે અથવા તો કોઈ પણ શુભ કાર્ય નિમિત્તે જો સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે તો પતિ પત્નીના દાંપત્ય જીવનમાં આવતી તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જાય છે, તમામ પ્રકારના વિઘ્નો હંમેશાને માટે નાબૂદ થઈ જાય છે અને પતિ પત્નીના સંબંધોમાં મધુરતા વધે છે, પતિ પત્નીના સંબંધોમાં પ્રેમના અનેક ઝરણાઓ ફૂટે છે અને બંને વચ્ચે એ પતિ પત્નીના સંબંધો મધુર રીતે વિકસિત થાય છે. અને ઘરની અંદર સૂતક અથવા તો પાતક હોય અને એના પછી જો સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે તો ઘરમાં જે કોઈ પણ અપવિત્ર આવી હોય તો એ જગ્યાએ સત્યનારાયણ ભગવાનની કથા થઈ જાય તો ઘરની અંદર ફરી પાછું ઘર શુદ્ધ થઈ જાય છે, ઘર પવિત્ર થઈ જાય છે અને ઘર પાવન થઈ જાય છે. બાપુ, આ હતી ભગવાન સત્યનારાયણ ભગવાનના કથાનું મહત્વ. અને આ સત્યનારાયણ ભગવાનની કથા ભક્તિભાવથી કરવાથી આપણે એનું પૂરેપૂરું ફળ મળે છે અને એનો પૂરેપૂરો લાભ આપણે મળે છે. આ સત્યનારાયણ કથાનો પ્રસંગ તમે પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.